હા, રાંધતા તો હું લગ્ન પછી જ શીખી. થોડીક લેટ છે.
થોડીક લેટ છે, થોડી લેટ. આટલા ગોરા, ખૂબસૂરતીનો રાજ શું છે? આ બસ આ જમીન જેવો બાયસેપ બનાવવાના છે, જો ને યાર. તો ગુડ મોર્નિંગ દોસ્તો, તો વાગી ગયા છે છ અને આપણે જવાનું છે ફરીથી જીમ. તો ચાલો જઈએ જીમ. આવી ગયા છે જીમમાં અને આજે મારવાનું છે શોલ્ડર. કૃષ્ણા, શું મારવાની આજે?
ચેસ્ટમાં.
નીંદ આ રહી હે તેરે કો? નીંદ આ રહી હે? ઓકે મન્ના, ગુડ મોર્નિંગ. આજે શું મારવાનું? લેગ મારવાનું. મારા આજે શોલ્ડર છે, જલ્દી પતે. આજે તો ચિંડો. બની ગઈ. હા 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 બની ગઈ. આજે ક્યુ બટન નથી આવી ગયો એટલે જીમ શાંત. આ બસ આ જમીન જેવો બાયસેપ બનાવવાના છે, જો ને યાર. વન થ્રી. સાહેબ, ગુડ મોર્નિંગ. ઓકે, તમે આટલા ગોરા દેખાવ છો, આટલા ગોરા, ખૂબસૂરતીનો રાજ શું છે?
અમારો વાઈફ નો પ્રેમ, જેમ કે તમારી વાઈફ નો તમે પ્રેમ કરો, તમને પ્રેમ કરે, બરાબર, તો તે ગ્લો દેખાયા કરે મોઢા પર.
હા, પ્રેમ તો બહુ છે, બહુ પ્રેમ છે. હમ સેમ.
સેમ
ને સવારે ઉઠવાનું મોટિવેશન
વાઈફ જ.
વાઈફ જ.
હા, એ લોકો જ મોકલે, જીમમાં જાઓ, હેલ્ધી રહો, વર્કઆઉટ કરો.
એવું છે, એવું છે. મને પણ ઉઠાડી પડે છે પાંચ વાગે.
એ લોકો બી આવવાના છે, પણ થોડું વાર લાગશે.
ઓ બાપરે, બહાર જવા જ જોઈએ, બહાર જવા જ જોઈએ. શોલ્ડરનું વર્કઆઉટ પૂરું થયું. તો આજનું શોલ્ડરનું વર્કઆઉટ પૂરું થયું. કૃષ્ણા, શું માર્યું? ચેસ્ટ?
હા, ચેસ્ટ મારી મેં.
ચેસ્ટ ને ટ્રાઇસેપ.
Chest, tricep.
હા, શાબાશ. તો હવે જઈએ ઘરે. સાડા આઠ વાગી ગયા અને આપણે પોતું મારવાનું કામ ચાલુ કરીએ. કૃષ્ણા, શું બનાવે છે?
આજે ભીંડા બટાકા બનાવીએ આપણે.
હા, ઓકે, ચોક્કસ. એમાં બટાકું નાખજે મોટું.
ભીંડા મને ભીંડા મારા ફેવરેટ છે.
એ કલાકારી કहाँ શીખી આપને?
ઘર પે શીખવી. થોડી વાર થવા દો, નમક નાખે એટલે જરાક જલ્દી ચડી જાય. થોડી વાર આપણે મૂકી દઈશું.
કૃષ્ણા, શાક બનાવી દે ભીંડાનું, ત્યાં સુધીમાં હું પોતું મારું. ચલો, શાક તો બની ગયું છે, ભીંડા અને બટાકાનું શાક. આ શું કરે છે?
લીંબુ નાખી દેવાનું એટલે આ જે મતલબ ચીકણા થઈ ગયેલા હોય ને, ચીપકે નહીં, થોડા છૂટા છૂટા રહે ભીંડા.
હમ હમ એવું છે.
હા
તો આ નવી વસ્તુ જાણવા મળી છે.
હા, મારી મમ્મીએ કીધેલું મને કે આવું કરી દેવાનું.
ઓકે ઓકે ઓકે.
તાજા ભીંડા હોય ને બનાવીએ ત્યારે આવી રીતના કરી શકો તમે.
હા, મને પણ આજે નવું શીખવા મળ્યું છે. કૃષ્ણાએ કીધું ત્યારે ખબર પડી.
હા, રાંધતા તો હું લગ્ન પછી જ શીખી.
હમ
પહેલા મને નહીં આવડતું હતું રાંધતા. થોડુંક તમારી મમ્મીએ શીખવું, પણ
ના ના, આ કૃષ્ણા એ બધું શીખી છે, મારા માટે જ શીખી છે, એના માટે ખૂબ ખૂબ આભારી છું. Thank you.
Welcome.
ચાલો તો પોતું મારી દીધું અને હવે જતા છે, તો જઈએ. ચાલો, વાગી ગયા છે પોણા દસ અને કૃષ્ણાનું ઉતારીને હું જતો છું મારા. અહીંયા છે ચોકલેટ, એમાંથી લઈ લઉં. કેવું છે કે ભાઈ?
Nice to meet you.
તો બપોરના વાગ્યા છે એક અને હવે જતા છે કૃષ્ણાને લઈને.
જયમીન અને ફાલ્ગુનીને મળવા થોડું મળીએ, મતલબ કે બહુ ટાઈમ બહુ ટાઈમ થઈ ગયો છે, મળ્યા નથી એ લોકોને.
બહુ ઘણા સમય પછી મળતા છે ફાલ્ગુની અને જયમીન સાથે. એમ તો જયમીન તો ડેલી સવારે મળે જ, પણ બંને સાથે આજે મળીએ ઘણા સમય પછી.
અરે,
જો જો થઈ ગયા છે સાતસો
કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન.
અને સપોર્ટ ખાસ કરતા રહેજો. સાતસો
સાતસો આપણા સબસ્ક્રાઈબર એટલે આપણે સાતસો મેમ્બરની ફેમિલી બની ગઈ કહેવાય આપણી.
સાતસો થઈ ગયા. ઓકે, thank you family. સાતસો લોકોની, અને બીજા પણ ત્રણસો જોડાશે અને બીજા અનલિમિટેડ જોડાશે મારી સાથે, તો ખાસ સપોર્ટ કરજો. અને
Like, share and subscribe.
Guys, આવી ગયા છે અમે મેંગો પિઝામાં, તે તુકવાડામાં આવેલું છે. કૃષ્ણા, કેવું છે જગ્યા?
નવું ટ્રાય કરીએ આપણે. મસ્ત છે લોકેશન, બહુ મસ્ત.
જગ્યા તો લોકેશન બહુ મસ્ત છે, ઓપન કિચન છે અને સાથે જયમીન અને ફાલ્ગુની પણ સાથે આવ્યા છે.
રોજ રોજ નવું નવું ખાતા છે આપણે, પછી જીમ ગઈએ. હું મતલબ
ના ના, જવાનું ને અને ખાવાનું પણ, તમે ખાવાથી શરમાવાનું નહીં છે. બહુ મસ્ત છે. ખસી જાઓ. ઓકે, વ્યૂ તો બહુ મસ્ત છે ભાઈ સાહેબ, અને હિંચકો પણ છે, મારો ફેવરેટ. એકદમ વાડીમાં બનાવેલું છે, વાડીમાં વાડીમાં એકદમ મસ્ત છે. શાંત છે, બપોરે આવ્યો છે, કોઈ ભીડ નથી, એટલે આરામથી તમે તમને એક્સપ્લોર કરી શકો છો. તમારે ઇન્ડોરમાં અંદર બેસવું હોય તો પણ છે. અહીંયા ચિલ્ડ્રન, છોકરાઓ માટે સારું છે અને વાડી એટલી મોટી છે કે તમે આરામથી રિલેક્સથી ફરી શકો. તો આવી ગયા છે આ ડૉક્ટર જયમીન પટેલ, એમનું ક્લિનિક છે ગોઈમાં કેરપાડા પાસે, અને ડૉક્ટર ફાલ્ગુની પટેલ જે જયમીનની વાઈફ છે. હા, આ તો મારે ઘરવાળી છે. તો અમે મેનુ સેટ કરતા છે. ફર્સ્ટ ટાઈમ છે એટલે થોડું કન્ફ્યુઝન છે.
यहाँ पे कौन सा?
કોણ સા અચ્છા આતા હૈ?
आप पिज्जा ट्राई करिए। And it's mix veg, all vegetable, mozzarella cheese.
હા, પિઝા આવી ગયા છે. પાસ્તા પિંક અરાબીટા પાસ્તા.
અરાબિકા વસ્તુ.
બોલતા પણ નહીં આવડે યાર આપણને. નવું નવું ટ્રાય કરતા છે. જયમીન, શું બોલવું છે?
આદત નહીં હે ને.
આદત નહીં હે ના, મજબૂર હે. તો અમારા જયમીનભાઈ પણ વ્લોગ સ્ટાર્ટ કરે છે, તો ચોક્કસ ચાલુ કરશે.
ચાલુ કરવાના છે ટૂંક સમયમાં આવી જશે.
હાલે
ત્યારે આપણે રામાનંદમાં જઈને ખાધેલું.
બ્રાઉની મંગાવેલું
કે તો પિઝા ખાઈ લીધા, ડાયટ કોક સાથે. એક મારા એક ફેન મહિલા છે જે આર્ટિસ્ટ છે, બરાબર? આ ભાઈનું આર્ટિસ્ટ આ છે, એક નંબર છે. ઓકે, શું શું નામ તમારું? પાર્થભાઈ. હા, એમનું પેઇન્ટિંગ બહુ સારું છે, તમે જોઈ શકો છો. કોન્ટેક્ટ કરો, પાર્થ ગેલેરી છે, બરાબર?
નંબર બી.
ચાલો, thank you support માટે.
મજા આવી ગઈ આજે તો.
મજા આવી ગઈ, બહુ મસ્ત છે. આપણે છે ને સુરત વાળા આવે ને તો અહીંયા પર્વત
હા, પિઝા પિઝા તો બહુ ફાઇન હતા ખરેખર, એકદમ ફ્રેશ.
ફાઇન પિઝા, એકદમ ફ્રેશ અને સર્વિસ સારી છે, સારી છે.
સર્વિસ બી સારી, પણ સિરિયસ થોડીક લેટ છે.
થોડીક લેટ છે, થોડી લેટ છે, પણ સારું હતું.
પણ કે લોકો ને સબ્ર કા ફલ મીઠા હોતા હે.
અચ્છા હે. બસ તો ભાઈ આજે તો બહુ મોડું થઈ ગયું, સાડા આઠ વાગી ગયા અને ક્રિષ્નાને આજે ખવડાવવાનું છે પાર્ટીમાં.
જ્યારે લગ્ન કરીને આવેલી ને ત્યારે અહીંયા જ પેલા પાણીપુરી ખાવા આવતી.
હા સાહેબ, કેમ છો? મજા ને? બહુ રોહિણામાં પાણીપુરી ખાવી હોય તો આ સાહેબની ખાવા.
પાણીપુરી ખાવી હોય તો આ જગ્યા પર.
અને મોમોઝ પણ ચાલુ થઈ ગયા ભાઈ, રોહિણામાં મોમોઝ ચાલુ થઈ ગયા. આ જો, તે પણ ડીપ ફ્રાય વાળા છે.
સ્ટીમ ફ્રાય બધું જ મળે.
સ્ટીમ બી છે, રવિવાર સ્ટીમ છે.
બધું બધું. હા હા હા, સાઈનાથ મોમોઝ. તો જો હમણાં તો પૂરું થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. આ મોડું પડ્યું છે. મોમોઝ થઈ ગયા છે, પાણીપુરી છે, બીજું શું મળે સાહેબ?
ભેલપુરી છે, સેવપુરી.
એવું, હા હા, મોઢામાં પાણી આવી ગયું ભાઈ. ચાલો, તો અહીંયા ખાસ વિઝિટ કરો, તમને બધી વેરાયટી મળશે મોમોઝમાં પણ, અને ચટણી તો બહુ મસ્ત બને છે. આવી ગયા ઘરે, નવ વાગી ગયા છે. પણ મમ્મી તારા માટે પાણીપુરી લાવ્યા છે. હા ચાલો. હા, કૃષ્ણાએ પાર્ટી આપી મને પાણીપુરી. આજે તો મમ્મીએ દાળ ભાત બનાવ્યા છે.